શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. સંપ એવી વસ્તુ છે, ગમે કામ પાર પાડી શકે. જો હોલા બધા ફસાઈ ગયા હતા કબૂતરો, અને જો સંપીને રસ્તો નીકળ્યો અને બધા બચી ગયા. એક દિશામાં ઉડ્યા બધા અને જાળમાં એક આમ એક આમ એક આમ ઉડે ખરા સંપીને, પણ બીજી દિશા તો ખેંચાખેંચ થાય. બધા એક દિશામાં ઉડ્યા અને જાળ લટકતી રહી, નીચેથી નીકળી ગયા બધા. એવી રીતે જો આ તમે ગોષ્ઠીનું, કેટરિંગનું આ બધું સંપીને કર્યું, બધા રસ્તા નીકળ્યા. નહીં તો એક એક આ પ્રોગ્રામ નડે છે, આ કેન્સલ કરો, બીજા પાંચ પ્રોગ્રામ કરશું પણ આ નડે છે, એવું નથી. જે સંપીને ખરો સંપ એ છે કે બધા બધા પ્રોગ્રામ થાય, બધું રસ્તો નીકળે, એ સંપ કહેવાય. નહીં તો એક પણ આપણા અંગ બધા એક હાથ ના હોય તો કેવો લાગે, એક પગ ના હોય તો કેવો લાગે. એટલે આપણે સંપીને જે કાર્ય કરીએ તો બધા પ્રોગ્રામ થવા જોઈએ, બધા. એવો રસ્તો એ ખરો સંપની વાત થાય. અને સંપમાં તો બધું ઘણું રહ્યું છે, ઘણું બધું. અને આપણે આ સંપીને હજુ તો આપણે પચીસ ટકા સંપ છે તો એ કેટલું કામ થાય છે, કેટલું બધું. સો ટકા સંપ હોય તો ભગવાન રાજી, બધું કેટલું બધું કામ થાય. એટલે આપણે આ બધું કરવું જોઈએ. જે યોગી પ્રમુખ સ્વામી મહારાજ કેટલી બધી અગત્યતા આપી સંપની, ઝેર ખાઈને પણ સંપ સંપ રાખવો પડશે. હવે આનાથી મોટી કઈ વાત છે, ઝેર ખાઈને? એટલે પ્રાણના ભોગે, પ્રાણના ભોગે આપણે સંપ રાખવો પડશે.
જે આપણું કામ ના થાય, બીજાનું થાય, બધાનું મંડળનું કામ થાય, એ થાય. એટલે આપણે આ સંપમાં આ બધું જે પહેલાં મારું કામ થવું જોઈએ, આ બધું સંપ, એ સંપ ના કહેવાય. જો આપણે સવારે વાત કરી હતી ને, અડધામાંથી અડધું આપવું એ સંપ, અડધો અડધો રોટલો પૂરો કરો એ સંપ નહીં કહેવાય, એ તો ખરેખર બેમાની કહેવાય, તૃત્યમ કહેવાય. અને જે આપણે સંપીને પોતાને ઘસાવવું જ પડે. તમે ઘસાવો ને તો બધાનું કામ થાય. એક ઘસાય તો બધાનું, બીજાનું બધાનું કામ થાય. અને એક ઘસાય ને બીજાને પ્રેરણા મળે, એ તૈયાર થાય, ત્રીજો તૈયાર થાય, ચોથો તૈયાર થાય, બધા. અને એક જણ જો આડો ફાટે, ના હું આ ના કરું, બીજું ગમે એમ થાય આ ના કરું, તો બીજા ત્રીજા બધા બધા એવું કરે. તો અમે અમે શા માટે બધું કરું? એટલે આ સંપની વાત બહુ અલૌકિક છે. અને યોગી બાપા વાત કરી છે. યોગી બાપા તો અમારે પૈસા નથી જોતા, સંપ જોઈએ છે. પૈસા તે વખતે એટલી બધી હાડ મારી હતી, એક એક પાઈની હિસાબ કિતાબ. તિજોરીમાં તો પૈસા જતા જ ના, તિજોરી તો નિર્જરા ઉપવાસ કરે, બહાર પૈસા આમ ટચ ટચ કરીને જતા રહે, એ એવો અવસર જ નથી આવ્યો. તો પણ જો આ સંપીને કર્યું, શાસ્ત્રી મહારાજ યોગી બાપા કહે કે પાંચ સંતો નીકળ્યા, પાંચ સંપીને કર્યું તો પાંચ મંદિર થઈ ગયા. અને પચાસ સંતો હતા શાસ્ત્રી, બધા સંપીને કામ કર્યું, બધા એકબીજાને મદદરૂપ થાય, વિઘ્નરૂપ ના થાય કે તું તારું ફોડ, તારે માથે સેવા તું કર, હું આ મારે જવાબદારી છે. એટલે એ બહાના કાઢે, બહાના તો નહીં, સાચું હોય પણ તો રસ્તો નીકળે. સંપીને જે વાત હોય જરૂર રસ્તો નીકળે, ગમે એમ કહીને. આજે આ હોલાની વાત જે છે, કબૂતરાની અદ્ભુત વાત છે. એ જે અને સંપીને બધું કર્યું, બધા નીકળી ગયા. અને મહારાજે પણ જે મહારાજ વાત કરે છે, વડતાલમાં શ્રી હરિએ હરિજનોને વાત કરતા કહ્યું, સંપ એ ભગવાનનું દૈવત છે. જે આપણે nuclear power, electric power, man power, બધા પાવર વપરાય છે, એમ ગોડ્સ પાવર, સંપ છે ગોડ્સ પાવર. જરૂર કામ થાય, જરૂર કામ થાય. સંપ એ ભગવાનનું દૈવત છે. કુસંપ એ કળિયુગ છે. જ્યાં સંપ રહે છે ત્યાં રિદ્ધિ સિદ્ધિને પ્રભુતા રહે છે. સંપ રહે છે, શ્રીજી મહારાજે વાત કરી, સંપ રિદ્ધિ સિદ્ધિ અને પ્રભુતા, મેઇન થિંગ તો પ્રભુતા, જે ગોડલીનેસ, અને ગોડલીનેસ તે રહે એ બધું કામ થાય અને દિવ્યપણે થાય અને અલૌકિક અને મજા આવે અને બધાને અતિ સંતોષ થાય, એ રીતે કામ થાય. દિવ્યતા. સંપ એ ભગવાનનું દૈવત છે, કુસંપ એ કળિયુગ છે. જ્યાં સંપ રહે છે ત્યાં રિદ્ધિ સિદ્ધિને પ્રભુતા રહે છે. સંપ નથી ત્યાં કળી કુટુંબ સહિત વસે છે. જ્યાં સંપ ના હોય, જો કુસંપની તો વાત જ નથી, સંપ જ ના હોય. એટલે આપણે બેઠા છીએ બધા, સંપ કહેવાય? સંપની જુદી વ્યાખ્યા છે. એ બધા એક ટાર્ગેટ હોય, એક ગોલ હોય, એમાં સંપ હરાય. બીજા દરેકના મનમાં બીજું ત્રીજું ચાલતું હોય, સંપ ના કહેવાય. આપણે એક ભગવાન, એક ગુરુ, એટલે આપણે સંપ રહેવું જ જોઈએ, થવું જ જોઈએ. તો જ્યાં મહારાજ કહે છે, જ્યાં કુસંપ છે, જ્યાં સંપ નથી, સંપ પછી સંપ નથી અને કુસંપ, આ ત્રણ. કુસંપમાં તો મારા મારી થાય, બીજી કાંઈ વાત જ નહીં, ધડાધડી થાય અને ત્રીજો વિશ્વયુદ્ધ થાય. પણ સંપ નથી. જે ગુણાતીતાનંદ સ્વામી વાત કરી, બધી વાતો કરી હતી, પછી ગુણાતીતાનંદ સ્વામી કહે કે આવી રીતે સંપીને રહેશો, આવી રીતે સંપીને રહેશો તો કામ ક્રોધાદિક આ મોટા શત્રુ, જેને બ્રહ્માંડમાં કામ દોષ કોઈને માથું ઉચકવા દીધું નથી, એ પણ કામ ક્રોધ લોભ એ બધા ઉપર વિજય મેળવે. અને એટલીસ્ટ તમારે ગડબડ તો ના કરી શકે કામ દોષ, તમે કંટ્રોલમાં, તમે કાબુમાં રહે, આવું રહે.
એટલે એ બધા દોષ સંપીને રહીએ. સ્વામીએ કહ્યું આમ ને આમ સંપીને રહેજો. એટલે એવું વાતાવરણ ઊભું થયું મારે કે આમ ને આમ સંપીને રહેશો તો મોટા કામ કરવાથી લોભ પણ તમારો વાર વાંકો નહીં કરી શકે. અને સંપીને નહીં રહો, કુસંપની વાત નથી કરતા, સંપીને નહીં રહો તો આ બધા એક એક દોષ તમને ત્રાય તોબા કરી નાખશે. સંપી નહીં રહો. કુસંપની તો વાત જ જુદી છે, કુસંપમાં તો વેર વિખેર થાય, પણ સંપી નહીં રહો. એટલે આપણે બધા સંપી છીએ, સંપીને રહીએ છીએ એ પ્રશ્ન છે. પરસ્પર વિરોધ થાય તે કળિયુગનું લક્ષણ છે. જો આપણે આ સંપીને બધું કર્યું, કેટરિંગને ગોષ્ઠીને આ બધું સંપીને કર્યું તો બધું કામ થાય. અને જે પરસ્પર વિરોધ થાય એના ગોષ્ઠીની જરૂર નથી, આ આટલું બધું છે અને ત્રીજું કરીએ, આમ લઈએ, એક કંઈ ફેરફાર, એ પરસ્પર વિરોધ, પરસ્પર વિરોધ થાય તો એ સંપ જ ના કહેવાય. સંપમાં બધું જ કામ થવું, બધું જ થયું જોઈએ, બધો રસ્તો નીકળવો જોઈએ. તો આપણે અને કદાચ કોઈ પ્રસંગ ડ્રોપ કરવું પડે તો બધાના મનમાં થાય કે હા બરાબર છે. તો એકના મનમાં થાય કે આ ઠીક નથી, આ કેમ ડ્રોપ કરે છે, તો એ સંપ ના કહેવાય. એટલે સ્વામિનારાયણ ભગવાન આ કક્ષાએ આપણે સંપની ઈચ્છા રાખે છે. અને આ રીતે સંપીને બધું એટલો આનંદ આવે. ભગવાન જ, ભગવાન તો તમે ભગવાન શોધવા ના જવા પડે, આવી રીતે સંપીને તો ભગવાન પોતે આવે. એ મહારાજે વાત કરી. પરસ્પર વિરોધ થાય તે કળિયુગનું લક્ષણ છે. સંપ સુહૃદ ભાવ અને દયા મર્યાદા હોય ત્યાં ભગવાન વસે છે. હવે સંપ સુહૃદ ભાવ શ્રીજી મહારાજે આ શબ્દો કાઢ્યા. યોગી બાપા મળતું આવે છે, પણ યોગી બાપા શ્રીજી માને પૂછવા ગયા નથી, શ્રીજી મહારાજ યોગી બાપાને પૂછવા ગયા નથી, પણ જે ભાવના હતી, સ્થિતિ હતી, તો આ બધા શબ્દો નીકળ્યા.
સમસૃત ભાવ અને દયા મર્યાદા હોય ત્યાં ભગવાન વસે. મોટી વાત તો આ છે. સમસૃત ભાવ, દયા મર્યાદા હોય ત્યાં ભગવાન વસે છે. હવે ભગવાનનું જ કામ છે ને, તો અને આ રીતે કરીએ એટલે સમસૃત ભાવ તો આપણે વાત કરીએ, પણ એનું ફળ, સમસૃત ભાવનું ફળ કેટલું જબરું છે. ભગવાન વસે છે, આપણી ભેગા ભગવાન આવીને રહે છે. જ્યાં આ સર્વે નથી, હવે સર્વે નથી, આ સમસુહૃદ ભાવ, દયા મર્યાદા ના હોય ત્યાં ગમે એટલો ધર્મ પાળતો હોય બધું તો એક કથન માત્ર છે, કોઈ અર્થ નથી, એને સાર જ નથી, બસ અમથા અમથા પારે રાખે. પણ જે આ બધું સમસુહૃદ ભાવ એકતા હોય તો આ બધું અર્થ નીકળે. તમે જે સાધન કરો એ લેખે લાગે. અને આ જે સમસુહૃદ ભાવ ના હોય તો ગમે કરો ને એ ધર્માધિક બધું કથન માત્ર છે. અને દયા મર્યાદા સુરતપણું સંપ છે ત્યાં જ મોક્ષ છે. આપણે મોક્ષનું કામ છે. એટલે અનંત જન્મથી ફસાયેલા છે, દરિયામાં આંટા મારીએ છીએ અને જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ ચાલતું જ રહે છે. પણ જો આ મહારાજે આ વાત કરી, એક સત્સંગ મળે અને સત્સંગની અંદર દયા મર્યાદા સુરતપણું અને સંપ છે ત્યાં જ મોક્ષ છે. એ મોક્ષનું કામ છે, ભગવાનનું કામ છે, એટલે આપણે આ આમાંથી મળે છે. આ ચાર વિના સંસ્કૃત ભાવ, દયા મર્યાદા, આ ચાર વિના ફાવે તે બોડે વાતો કે ને ગુરુ થઈને પૂજાય તથા ગાદી, તકિયા, વાહન, વસ્ત્ર, ભૂષણ, ધન, ધામ, ખાન પાન, પૂજા મળતા રહે, પણ તેનો કંઈ અર્થ નથી. બધું સંપસુદ્ધ સિવાય બીજું બધું હોય કોઈ અર્થ નથી. આકાશમાં ગતિ કરે, જો અત્યારે આકાશમાં ઉડતા હોય તો બધા અમેરિકાથી જોવા આવે, પ્રેસિડેન્ટ જોવા આવે, કોણ ઉડે છે આકાશમાં ઉડે? પક્ષી તો ઉડે પણ માણસ તે બધાને આશ્ચર્ય થાય. તો શ્રીજી મહારાજ કહે છે, આકાશમાં ગતિ કરે તો પણ સમ સ્વરૂપ ભાવ વગર મોટાઈ આવતી નથી. જો મહારાજે કેટલી અગત્યતા આપી, કેટલું મહત્વ આપ્યું છે આ સમસ્વરૂપ ભાવનું, કે આ આકાશમાં ઉડતો હોય તો કાંઈ નહીં, કચરો. અને તે વિના મોટી છે તો પણ કૃષ્ણ પક્ષના ચંદ્રમાની બેઠે લુપ્ત થઈ જાય. અને અમાસ આવે, ધીમે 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 અમાસ આવી જાય, એટલે એવી રીતે બીજી બધી મોટી છે પલમાં કાંઈ નાશ પામે. અને આ સમસ્વરૂપ ભાવ એકતાથી જે મોટી આવે એ કાયમ રહે અને ભગવાન પાસે તમને લઈ જાય અને મોક્ષ કરાવે એ વસ્તુ છે. એટલે મહારાજે બધી વાત કરી સંસ્કૃત ભાગ, અને તમે બધી આખી ગોષ્ઠી બધી કરી, બધું ઘણું બધું થઈ ગયું હશે. બધું આ અમે સંપની જરૂર છે, પૈસાની બધી વાત થઈ ગઈ હશે તમારે, પણ સંપની આટલી મહત્તા છે. એ સંપ સંપ હોય બધા કામ થાય, એક એક કામ ડ્રોપ ના કરવા પડે, ગોષ્ઠીને આ ને તેને. અને સંપ ના હોય અને ખેંચતાણ કરે તો આ બધું બગડે. અને ઓલામાં એટલી મજા આવે તો ભગવાન જ છે તમારી પાસે, ભગવાન ભેગા તમે રહો છો એવો આનંદ આવે. સહજાનંદ સ્વામી મહારાજ.